આજે અમે તમને જણાવી રહ્યા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચતો રહે. જો રાયડાની વાત કરવામાં આવે તો નીચા ભાવ 800 રૂપિયાથી લઈને ઊંચો ભાવ 1090 રૂપિયા છે. પછી વાત કરવામાં આવે એરંડા, તો એરંડાના નીચા ભાવ છે 1000 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1005 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ચણા, તો 800 રૂપિયા તેના નીચા ભાવ છે, ત્યારથી લઈ ઊંચા ભાવ તેના 1371 રૂપિયા છે. પછી વાત કરવામાં આવે મેથીની, તો મેથીના નીચા ભાવ 985 રૂપિયાથી લઈને ઊંચો ભાવ 1000 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે તુવેરની, તો તુવેરના નીચા ભાવ છે 1400 રૂપિયાથી લઈને ઊંચા ભાવ છે 2200 રૂપિયા, 2200 રૂપિયા છે. પછી વાત કરવામાં આવે ધાણા, ધાણાના નીચા ભાવ છે 995 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1900 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જુવારની, તો જુવારના નીચા ભાવ 600 રૂપિયા છે અને 600 રૂપિયાથી ઊંચા ભાવ 800 રૂપિયા સુધી આવે છે. પછી વાત કરવામાં આવે વરિયાળી, વરિયાળીના નીચા ભાવ છે 1300 રૂપિયાથી લઈને સારી ક્વોલિટીના ઊંચા ભાવ આવે છે 1830 રૂપિયા. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડા, ઘઉં ટુકડા નીચો ભાવ છે 400 રૂપિયા છે. 400 રૂપિયાથી લઈને સારા ઘઉંના 671 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે કપાસની, તો કપાસના નીચા ભાવ છે 1350 રૂપિયા, જો સારા ક્વોલિટીના ઊંચા ભાવ 1670 રૂપિયા આવે છે. પછી જીરાની વાત કરવામાં આવે તો નીચા ભાવ 4375 રૂપિયા છે, તે જો આ સારી ક્વોલિટીનું હોય તો 5800 રૂપિયા સુધી જાય છે.